નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ધોળકા નગરપાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ તેમજ પાણીની લાઇનના લીકેજની સમસ્યા વિરુદ્ધ ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નુરજહાંબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હાર્દિકસિંહ દાયમાની આગેવાની હેઠળ તારીખ છ એક બે હજાર પચીસના રોજ ચીફ ઓફિસર ધોળકા નગરપાલિકાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તારીખ નવ એક બે હજાર પચીસને ગુરુવારે સવારે અગિયાર વાગ્યા સુધી તમામ પ્રશ્નોનો નિકાલ કરવા અલ્ટિમેટમ આપેલ હતું. અમુક કામો પૈકી છેલ્લા છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ રોડનું કામ અધૂરું છે. ફેઝ પાર્ક પાસે આજના દિવસે ગટરના પાણી ભરાયેલા છે. તેમ તેવી જ રીતે જાંબુવાલ કબ્રસ્તાન પાસે પમ્પિંગ સ્ટેશનનું કામ અધૂરું છે. સાથે સાથે કમુવાડા વિસ્તારમાં આજે પણ ગટરના પાણી ભરાયેલા છે. તેના વિરુદ્ધમાં આજે બપોરે એક વાગે તેના વિપક્ષ નૂર નુરઝાબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાયમા, અશ્વિનભાઈ સોનારા, હાથ સે હાથ જોડો અભિયાનના ધોળકા શહેરના પ્રમુખ મિતેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા હાથ સે હાથ જોડો અભિયાનના કન્વીનર જિજ્ઞેશભાઈ શ્રી ગોળની આગેવાનીમાં ધોળકા નગરપાલિકા ખાતે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં ગાંધીજીના ત્રણ વાંદરાના મુખવટા પહેરેલા અને પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન બનાવી ત્રણેયના ગળામાં સાંકળ બાંધી બિલ્ડર બનેલાના હાથમાં આપવામાં આવી હતી, જે પાંચસો, બસો અને સોના દરની નકલી નોટો લૂંટાવતા હતા. જે નોટો પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન રૂપી ગાંધીજીના વાંદરા લૂંટતા હતા, જે રેલી સ્વરૂપે નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા અટલ સરોવરથી ગાંધી નગરપાલિકા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ ચીફ ઓફિસર ઉપર બે લાખની નકલી નોટો ઉડાડવામાં આવી હતી. તેમજ બાકી રહેતા કામો દિવસ વીસમાં પૂર્ણ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. સાથે સાથે ચેતવણી આપવામાં આવી છે કે દિવસ વીસમાં બાકી રહેતા કામો પૂર્ણ કરવામાં નહીં આવે તો આના કરતાં પણ ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે. ઉપરોક્ત કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ બેટરીવાલા, શાકિરભાઈ મલેક, કોકિલાબેન પરમાર, આબેદાબેન મંસૂરી, અમીરભાઈ ટીમલિયા, ફરઝાનાબેન ઘાંચી તેમજ અશ્વિનભાઈ સોનારા, અમદાવાદ જિલ્લા હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ અજીતભાઈ ઠાકોર, હરીશભાઈ પરમાર, દિનેશ ઝાલા તેમજ અમદાવાદ જિલ્લાના તમામ વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખ શ્રીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
બિસ્મિલ્લા સોસાયટીમાં ગટરનું પાણી એમને એમ વહે છે.
શું પગલા લીધા તમે એમની સામે?
ત્રણ વર્ષ થઈ ગયા, અમે એમને
તમે તમને ટાઈમ આપ્યો તો તમે કીધું હતું કે અમે કરી દેશું, તેમ છતાં કામ નથી થયું. એનું શું કારણ? આ બધા રહીશો છે.
અને
એ સહદેવસિંહ.
અમારે પચાસ પચાસ રૂપિયા
લો પૈસા, પૈસાની જરૂર છે. લો પૈસા, લો પૈસા, પૈસાની જરૂર હોય તો લો. પૈસા લો, પૈસા લો. પૈસા આપીએ પણ તમે કામ કરો સાહેબ, કામ કરો, પબ્લિકનું સાંભળો. તારું ભાજપનું ના સાંભળશો. આ ચશ્મા ભાજપના કાઢો અને પબ્લિકના પહેરો તો તમને કંઈક દેખાય.
સાહેબ, જવાબ છે કે તમારી જોડે?
એનો કઈ જવાબ આપો, જવાબ તમારી જોડે તો જવાબ આપો.
જવાબ આપો સાહેબ.
આ કામ કરો.
કઈ?
જો, જો, હજુ જઈએ તો હજુ આપતો લો. લો આ પૈસા.
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
રૂપિયાથી મોહબ્બત.
કામ નથી કરવું, પૈસાની ભૂખ છે.
અમને બાબુ બનાવે છે ઘડી ઘડી.
પબ્લિક પબ્લિક કચરામાં રહેશે તો સાહેબ કચરામાં
સાહેબ બહાર આવ્યો જ નહીં તો ધોળકાની હાલત આવી ના હોત. સાહેબ બહાર આવ્યો જ નથી, ધોળકાની હાલત આવી હોત જ નહીં. સાહેબ બહાર આવ્યો હતો, સાહેબ રાઉન્ડમાં આવ્યો જ નથી.
પબ્લિક કચરામાં રહેશે તો સાહેબે કચરામાં રહેશે.
બહાર હેડો, બહાર હેડો, બધા બહાર.
પાછળ જતા રહો, બધા પાછળ જતા રહો.
અરે એવું અમે હેરાન છે અમે.
અલ્ટિમેટમ આપે છે.
ઘરમાંથી કચરો ભરી લાયા છે.
એક માર્ચ સુધી
એમના ઘરમાંથી કચરો ભરી લાયા છે, એમના ઘરમાંથી.
બેન, બેન, એક માર્ચ સુધી
એમના ઘરનો કચરો છે પચાસ લાખનો.
હજુ સાંભળો. એક એક માર્ચ સુધીનું હજુ સાહેબ અલ્ટિમેટમ છે. એક માર્ચ સુધી બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ, બાકી આનાથી ઉગ્ર આંદોલન થશે. બરોબર? નહીં થયું એવું આંદોલન થશે.
અરે બહાર હેડો. ચલો બહાર નીકળો ભાઈ.
પૈસા લો.
સાહેબ, અમે તમને અલ્ટિમેટમ આપ્યું હતું બુધવાર સાંજ અને ગુરુવાર સવાર અમારી. તમે શું પગલા લીધા? ખાલી વોટ્સએપ કર્યું, બાકી હજુ એવા ને એવા રસ્તા છે. તમે શું પગલા ભર્યા?
હજુ આખા સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા ને એવા છે, હજુ પાણી એવું ને એવું છે. એક દિવસ તમે ઘરમાં રહો, તમને ખબર પડે.
અરે બિસ્મિલ્લા સોસાયટીમાં આવો, એવી ને એવી સોસાયટીઓ છે બધી. બિસ્મિલ્લા સોસાયટી,
અને બીજી તકલીફ, બધી એજન્સીઓ
મફતિયાપુરા બિસ્મિલ્લા સોસાયટીમાં ગટરનું પાણી એમને એમ વહે છે.
શું પગલા લીધા તમે?
ત્રણ વર્ષ થઈ ગયા, અમે એમને એમ અડધા પગે અંદર જઈએ છીએ. આજ સુધી કોઈ વિરોધ પક્ષ નથી. અમે કઈ કઈ થાકી ગયા, કોઈ કોઈ અલ્ટિમેટમ નથી અમારા માટે.
છે.
અને અને મેન અને મેન રસ્તો તમારે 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 પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા ખર્ચીને અમારે કલીકુંજ જવું પડે ગામમાં.
સદેવસિંહ.
બસ. ચીફ ઓફિસર મુર્દાબાદ. લો પૈસા, પૈસા લો.
આ ચશ્મા ભાજપના કાઢો, પબ્લિકના પહેરો તો તમને કંઈક દેખાય.
સાહેબ, જવાબ છે કઈ તમારી જોડે?
તો જવાબ આપો.
તમે અમારા લોકો છો, તમે અમારા લોકો છો.
તમે અમારા
તમે અમારા ડોક્ટર છો.
જો.
એ અમારા પૈસા છે, અમારા ટેક્સના પૈસા છે.
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
કામ નથી કરવું, નહીં પૈસાની ભૂખ છે.
બસ બસ.
અમને બાબુ બનાવે છે, ઘડી ઘડી આ જતારો કરીએ છે.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ દિનેશભાઈ, એક મિનિટ.
ત્રણ વર્ષ થઈ ગયા.
ભાઈ, ઓ મિત્રો, એક મિનિટ, એક મિનિટ, અરે એક મિનિટ, અરે બેન, એક મિનિટ, ભાઈ, એક મિનિટ ઉભા રહો.
તો બધા પાછળ જતા રહો.
આપણે હવે આપણા બેન, એક મિનિટ શાંતિ.
એ છોકરા બીમાર છે, ચાર દિવસથી ઝાડા
એ આપણે પોલીસ તંત્રનું એવું કેવું છે કે બંધારણ પ્રમાણે ખોટું છે. સાહેબ ટેક્સના ટેક્સના પૈસા પગાર લે છે. આપણે આ ચેમ્બરમાં નહીં, આ સાહેબને બહાર આવવું જોઈએ. આપણે અંદર શું કરવા આવીએ છીએ? સાહેબને બહાર બોલાવો. અરે સાહેબ બહાર આવશે, સાહેબ બહાર આવશે.
સાહેબ સાહેબ બહાર આવ્યો જ ને તો ધોળકાની હાલત આવી ના હોત.
કચરામાં
સાહેબ બહાર આવ્યા જ નથી, ધોળકાની હાલત આવી હોત જ નહીં સાહેબ બહાર આવ્યા હોત તો. સાહેબ રાઉન્ડમાં આવ્યા જ નથી.
અમારું આ દાંત ક્લિયર કરી નાખો.
બરોબર છે, પાછળ જતા રહો, બધા પાછળ જતા રહો.
હેરાન હેરાન કરી નાખ્યા સાહેબ, એવા બૈરાને બોલાવે છે અહીંયા.
આ એવું આપણે હેરાન છે, અમે હેરાન. તો આ એક છુપી
અલ્ટિમેટમ
એ મિતેશ.
એક એમના ઘરનો કચરો છે બધા લાખનો. એક એક માર્ચ સુધીનું હજુ સાહેબ અલ્ટિમેટમ છે. એક માર્ચ સુધી બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ, બાકી આનાથી ઉગ્ર આંદોલન થશે. બરોબર? નહીં થયું એવું આંદોલન.
આવી જા.
અરે બારે.